નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં અને આપની સાથે હું છું શિવાની. ડે સ્પેશિયલમાં આજે વિશેષ વાત કરવી છે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. અત્યારે જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભ્રષ્ટાચાર અત્યારે કોઈ પણ ક્ષેત્ર લો, કોઈ પણ ક્ષેત્રમાં નાનામાં નાનો વ્યક્તિથી લઈને મોટામાં મોટો વ્યક્તિ પણ ભ્રષ્ટાચાર આચરતો હોય છે. ભ્રષ્ટાચાર વધવાનું મુખ્ય કારણ પૈસાનો મોહ છે, કાં તો કોઈ સત્તા ઉપર બેસવાની લાલચ. જ્યાં જોઈએ છે ત્યાં ભ્રષ્ટાચાર એટલે જોવા મળે છે કારણ કે નાનપણથી જ તેનું બીજ રોપવામાં આવે છે. નાનપણમાં જો બાળક જે છે તે વધારે પડતું ટીવી જોવાની જીદ કરે છે તો તેને કોઈ પણ પ્રકારની લાલચ આપીને ટીવી બંધ કરાવડાવે છે. જો તે બાળક જમતું નથી તો તેને ફોન પકડાવી દેવામાં આવે છે. એટલે માતા પિતા ઇન્ટેન્શનલી કે જાણી જોઈને બાળકને આ પ્રકારની લાલચ નથી આપતા, પરંતુ બાળકની જે અમુક જે આદતો છે છોડાવવા માટે બીજી આદત પકડાવી દેતા હોય છે. હવે ત્યાંથી જ આ બાળકનું નાનપણથી જ આ પ્રકારની બીજ રોપાય છે કે કોઈ પણ વસ્તુની લાલચ આપીને તેને બીજી વસ્તુથી ધ્યાન વટરવાનું અથવા તેને બીજી કોઈ વસ્તુ પર લાવવા દેવાનું. આ જ જે ધીમે ધીમે શીખતું બાળક મોટું થાય છે ને છેલ્લે તે સમાજમાં રહેલું એક માત્ર ને માત્ર મોટું દૂષણ એટલે કે ભ્રષ્ટાચારનો ભોગ બને છે. ભ્રષ્ટાચાર કહી શકીએ કે નૈતિકતા, અખંડિતતા અને પ્રમાણિકતાની ઉપર તેની ખૂબ અસર કરે છે અને તેનો અભાવ આ છે દર્શાવે છે ભ્રષ્ટાચાર. આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસનો મુખ્ય હેતુ એ છે કે લોકો જાગૃત થાય, ભ્રષ્ટાચાર જ્યાં થઈ રહ્યો છે તેના પ્રત્યે તે જાગૃતિ લાવે અને પોતે પણ ભ્રષ્ટાચાર કરતા અટકે. આપણાથી જો શરૂઆત થશે તો ભ્રષ્ટાચાર અટકશે અને ભ્રષ્ટાચાર અત્યારે જે રીતે આપણને વ્યાપ મોટા સમયમાં જોવા મળી રહ્યો છે, સૌથી મોટું કહીએ તો આપણા દેશને જો આ મહાસત્તા બનાવતું કોઈ રોકતું હોય તો તે છે ભ્રષ્ટાચાર અને તેના ઉપર રોક લાગવી ખૂબ જરૂરી છે. લોકોની જાગૃતિ માટે આ દિવસ તો મનાવવામાં આવે છે, પરંતુ શું ખરેખર લોકોમાં જાગૃતિ આવે છે? આપણે આજ વિશે ચર્ચા કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે સંજય ઇઝાવા કે જેઓ આરટીઆઈ એક્ટિવિસ્ટ છે. સંજયજી, સ્વાગત છે આપણું કાર્યક્રમમાં. સાથે પ્રશાંત ગઢવી કે જે રાજકીય વિશ્લેષક છે અને એ એમ મંસૂરી કે જેઓ નિવૃત્ત ડીવાયએસપી છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે કાર્યક્રમમાં.
શિવાની, આપનો ફોન આવ્યો કે ચર્ચા કરવી છે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. હું તો કન્ફ્યુઝ થઈ ગયો, કારણ કે એક તો આંતરરાષ્ટ્રીય, એની ઉપર ભ્રષ્ટાચાર અને એનો પાછો વિરોધ.
હમ
મારે ભારતમાં રહેવાનું, એમાંય ગુજરાતમાં, હવે ભ્રષ્ટાચાર કરો એનો વિરોધ નથી થઈ શકતો, અને વિરોધ કરો તો એનું કામ ના થાય. એટલે ભ્રષ્ટાચાર વગર આપણો દેશ ચાલતો નથી.
હમ
જેમ માણસનું માણસ હૃદય વગર ચાલતો નથી, એમ હવે આપણો દેશ ભ્રષ્ટાચાર વગર આપણો દેશ અને આપણું રાજ્ય ખાસ ચાલતું નથી. એની રીબની હડ્ડી ગણો, હૃદયના ધબકારા ગણો, એવું એક એક પ્રસ્થાપિત થઈ ગયું છે. આજે જ બહુ જ મોટા આપણા એક અખબારમાં મેં એવું સાંભળ્યું કે એક સર્વે કર્યો હતો કે ભ્રષ્ટાચાર વગર શું થઈ શકે છે અથવા ભ્રષ્ટાચાર ક્યાં કેમ કેમ કરવો પડે છે, કેટલા ટકા કેવી રીતે. એમાં માત્ર સોળ ટકા લોકો એવું લખાયું કે ભ્રષ્ટાચાર વગર અમારું કામ થઈ ગયું.
હમ
એટલે અહીંયા જ આપણી નામોશી કહી આપે કે ચોર્યાસી ટકા લોકોને તો સો સો ટકા ભ્રષ્ટાચાર કરવો પડે છે. અને એ સોળ ટકા એવા લોકો હોય જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય, એ જાય એટલે જે તે વ્યક્તિ એને સામે લેવા દોડતો હોય. એ બધી માનો કે કોઈ મોટો પીઆઈ કે અધિકારી હોય, કોઈ મોટો ધારાસભ્ય કે મંત્રી હોય, કોઈ મોટો ભાજપનો સંગઠનનો કે કોંગ્રેસનો સંગઠનનો વ્યક્તિ હોય, એ જાય એટલે એની સહ શરમથી લોકો ભ્રષ્ટાચાર ના લે સામેવાળા. બાકી એનો મતલબ એવો થયો, એ સોળ ટકાને આપણે બાદ કરી નાખીએ તો સો ટકા ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે.
હમ
ભ્રષ્ટાચાર આપણી પ્રજામાં અને આપણા લોકોમાં ડીએનએ માં ઘૂસી ગયો છે. જેમ ડીએનએ માંથી હેરિડિટરીમાં તમામ વસ્તુ બહાર આવે, એમાં ડીએનએ માં આવેલી વસ્તુ છે. હવે આમાંથી છુટકારો મેળવવો એ મને એવું લાગે છે કે અત્યારે તો એક સ્વપ્ન છે આવનારા પચાસ સો વર્ષ ગુજરાત માટે, ભારત માટે. કારણ કે લેવાવાળા અને આપવાવાળા બંને હવે ઇક્વલ કગાર ઉપર આવી ગયા છે. ઇક્વલ એટલા માટે કે લેવાવાળા તો બેઠા જ છે, એમને તો લેવી જ છે.
હમ હમ
આપવા વાળા પણ તમે જુઓ તો આજે કોઈ સરકારી કચેરીમાં તમે કામ માટે જાઓ છો તો તમારી કામની બારી પછી શોધો છો, પહેલા તમે નીચે દલાલ કે એજન્ટ શોધો છો કે બોસ આમાં કોઈ ગોઠવણ, આમાં કોઈ સેટિંગ નથી, એટલે નથી તો પછી પાછો બીજું કોઈ ફોના ફોની કરશે.
જી
એમ નહીં કે એકવાર હું અપ્રોચ કરું. હવે એવું નથી કે તમામ અધિકારીઓ કે તમામ ઓફિસરો માત્ર ભ્રષ્ટાચાર કરીને જ કામ કરે છે, પણ તમે મળો, તમે વાત કરો તો કંઈક. આજે ઘણા બધી જગ્યાએ જાહેર માહિતી અધિકારી, જાહેર ફલાણા એન્ટી કરપ્શન બ્યુરોની બોર્ડ પાટિયા સરકારી તમામ ઓફિસોમાં લાગેલા છે, પણ એનો ઉપયોગ કેટલો થાય છે?
હમ
અને એને એ લોકો જેમ પોલીસ, હું કાયમ કહેતો હોઉં છું, એમ શપથ હવે મારે ક્યાંકથી વાંચી લેવા પડશે. પોલીસ ખાતાનો વ્યક્તિ પોલીસમાં જયારે હાજર થાય પીએસઆઈ તરીકે, ત્યારે એમને જે સોગંદ લેવડાવે છે કે હું કર્મનિષ્ઠતાથી મારું કામ કરીશ, એ ખાલી એમના હૃદય ઉપર હાથ મૂકીને કામ એટલું કહી દે નિવૃત્તિના સમયે કે તમે લીધેલી શપથને તમારા પાંત્રીસ વર્ષના કાર્ય જીવનમાં શું તમે પાળી છે? બીજા કોઈને તો શપથવિધિ હોતી નથી આર્મી અને પોલીસ સિવાય. સરકારી અધિકારી તો ખાલી પેલું લેખિતમાં એક સહી કરવાની હોય છે હાજર થયાની, પણ ખાલી હૃદય પર હાથ મૂકીને એટલું કહી દે કે મેં મારા કાર્ય જીવન જે કંઈ વય નિવૃત્તિ આટલા સમય મેં કામ કર્યું એમાં મેં શું આને પાળેલી છે? જવાબ આવશે ના. હવે જો ખુદ મુખ્યમંત્રીએ કહેવું પડતું હોય કે મહેસૂલ અને હોમ એ પંકાયેલું અમારું ભ્રષ્ટાચારથી પંકાયેલું અમારો વિભાગ છે, એટલે આમાં કઈ છે જ નહીં.
જી
જનતાને જાગૃત થવું છે, પણ સામે બી એ એક હાથે તાળી પડે નહીં. માનો હું જાગૃત થઈને વાત કરું અને ત્યાં જઈને હું વાત કરું તો મારું કામ ડિલે થશે, મારો ભ્રષ્ટાચાર વગર કામ થઈ જશે, પણ જે ઓફિશિયલ કામ બોતેર કલાકનું છે એ બોતેર દિવસ સુધી મારે ધક્કા ખાવા પડશે.
હમ હમ
કામ કદાચ થઈ જશે હું ભ્રષ્ટાચાર નહીં કરું તો. તો આની સમજ, આ સમજ કાયદેસર અધિકારીઓએ જે સિસ્ટમમાં બેઠા છે એમણે કેળવી લોકોને બતાવી અને પોતે એક વાર એક તો પહેલ કરો સાહેબ. મારી તો એક જ રિક્વેસ્ટ હોય છે કે અધિકારી એક વાર પહેલ તો કરો કે ચલો હું ભ્રષ્ટાચાર વગર અને ઓફિશિયલ જે ટેન્યોર છે એમાં હું મારું કામ, તમારું આ કામ કરીને આપી દઈશ. આટલું એક અધિકારીનો આપણે એક સારો આર્ટિકલ વાંચી લઈએ, એ દિવસથી હું ભ્રષ્ટાચાર વિરોધ બોલવાનું બંધ કરી દઈશ.
જી બિલકુલ. મંસૂરીજી, આપે એસીબીમાં જે છે તે અધિકારી તરીકે ભૂમિકા ભજવી છે, અધિકારી આપ રહી ચુક્યા છો, આપનો અનુભવ શું કહે છે આજના દિવસમાં?
ભ્રષ્ટાચાર એટલે જે ડીએનએ નું સાહેબે વાત કરી, આપણી ગળથુથીમાં સંકળાયેલો છે.
હમ
આપણે જેમ ગળથુથીમાંથી કે ભાઈ પૈસા આપ્યા વગર કામ નહીં થાય, સામે સરકારી કર્મચારી પણ અપેક્ષા જ રાખે છે. કોઈને એવું નથી કે સરકાર મને પગાર આપે છે, મારી નૈતિક કાયદેસર મારી ફરજ છે, એવું કોઈ માનતા જ નથી. આ તો મારો હક છે એવું લોકો, કરપ્ટ લોકો એવું માની બેઠા છે.
હમ
એટલે મને કે મને તમારી ઈચ્છા ન હોય તો પણ તમારે કરપ્શન કરવું પડે તમારું કામ કાયદેસરનું કામ કરાવવા માટે. મારો પોતાનો દાખલો આપું, મેં અસાન ધારામાં ચાર મહિનાથી એક અરજી આપી છે ફેર દસ્તાવેજ કરવા, ચાર મહિનાથી હજુ એનઓસી જ નથી આપતા કોઈ, કારણ હું કોઈને મળવા જતો નથી.
જી
આ ઓફર હું કરવાનો નથી કે ભાઈ ચાર ની છ મહિના પછી આપજે, પણ કાયદેસર લઈશ.
હમ બિલકુલ. એટલે એ જ મંસૂરીજી, એ જ સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે કે આટલા સમયથી આપણે જોઈ રહ્યા છે અત્યાર સુધી એમ કહેવાય કે સંજયભાઈ, તમને હું કહીશ કે અત્યાર સુધી જે કરવામાં આવતું હતું તે દરવાજા પાછળ એ ભ્રષ્ટાચાર થતો હતો, દરવાજા પાછળ લોકોને પૈસાની લાલચ આપવામાં આવતી હતી, સત્તાની લાલચ આપવામાં આવતી હતી, પરંતુ અત્યારે તો હવે જેમ પ્રશાંતભાઈએ કીધું એમ કે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આપણે કોઈ પણ જગ્યાએ જઈએ છીએ, કોઈ પણ ઓફિસરની અધિકારીની ઓફિસે જઈએ છીએ તો નીચે આપણને ત્યાં એના જે કહીએ તો એજન્ટો જોવા મળતા હોય છે કે વિવિધ પ્રકારની આપણને લોભામણી લાલચો આપીને કે આપણને તેમાં પણ ભ્રષ્ટાચારનો ભાગ બનાવીને તે આપણને આકર્ષે છે તેની સ્કીમો તરફ ને તેની આકર્ષણ આપણે તેના તરફ જતા રહેતા હોય છે કે ભાઈ ચલો સરળતાથી કામ થઈ જશે. આજે દરેક વ્યક્તિ કહીએ તો દરવાજા પાછળ નહીં પરંતુ ખુલ્લેઆમ ભ્રષ્ટાચારનો ભોગ બનતું આવ્યું છે અને ભ્રષ્ટાચાર કરે છે. આપને શું લાગે છે આ પ્રત્યે?
સૌપ્રથમ તો આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ પર તમામ ભ્રષ્ટાચારીઓને મારા તરફથી આ શુભકામનાઓ હું આપું છું અને એક ચેતવણી પણ આપું છું. ભ્રષ્ટાચારની વાત કરીએ તો સરકાર અને ભ્રષ્ટાચાર એ એક સિક્કોનો બે બાજુ છે અને આપણે એવું માનતા હોય ભ્રષ્ટાચાર ઓછું કરવા માટે સરકાર કામ કરે છે એ ખોટું છે, કારણ કે એના ઘણા બધા દાખલા હું તમને આપવા માંગુ છું. જ્યારે આપણે ક્લાસ વન અધિકારી હોય અથવા એનાથી ઉપરના કોઈ પણ અધિકારી સામે તમે ફરિયાદો જે કોઈ પણ જગ્યા પર કરે, એસીબી હોય અથવા વિજિલન્સ હોય અથવા અન્ય કોઈ પણ જગ્યા પર જ્યાં પણ તમે કરો ને, તો એની અંદર સરકારે બે હજાર અઢાર ની અંદર એવું કઈ કાયદો લાવ્યો છે ભાઈ આ સરકારમાંથી મંજૂરી લેવાનું જરૂરી છે એને તપાસ કરવું હોય તો.
હમ
તો ક્લાસ વન અધિકારી, એનાથી ઉપરના કોઈ પણ અધિકારીની સામે તમારે ભ્રષ્ટાચાર વિરુદ્ધના અથવા ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા કોઈ અધિકારી સામે એફઆઈઆર નોંધાવવું અથવા કોઈ પણ ફરિયાદ કરવું તો તમારે મિનિસ્ટ્રી લેવલમાંથી તમારે એને મંજૂરી પહેલા મેળવવાનું હોય છે, અને ત્યાર પછી એ જે તે ડિપાર્ટમેન્ટ, એસીબી હોય તો એસીબી, વિજિલન્સ હોય તો વિજિલન્સ, અન્ય કોઈ પણ ડિપાર્ટમેન્ટ એની સામે ફરિયાદ નોંધીને તપાસ કરી શકે છે. તો આ અહીંયા જ આ વસ્તુ ખોટી સાબિત થાય છે.
હમ
જે સરકાર છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધ માટેનું કામ કરી રહ્યા છે અને લોકોને જાગૃત કરવા માટેનું કામ કરી રહ્યા છે, એ જ અહીંયા ખોટું પડે છે. અને સાથે સાથે હું તમને એમ પણ કહું છું, વિજિલન્સ ડિપાર્ટમેન્ટ આપણે ગુજરાતની અંદર છે. વિજિલન્સ ડિપાર્ટમેન્ટની અંદર જે મહેકમ છે એ મહેકમ કેટલા જણાનો છે એ કદાચ કોઈ જો સાંભળશે ને તો ચોંકી જશે, કારણ કે દસ થી પંદર જણા જેટલા મહેકમ છે ગુજરાત વિજિલન્સ કમિશનરમાં.
હમ
તો આખા ગુજરાતની અંદર વિજિલન્સના દરોડા પાડે અથવા અન્ય કોઈ પણ તપાસ કરવા માટે ખાલી ફક્ત ઓફિસના ક્લર્ક સહિત પંદર જણાનું મહેકમ છે. એ પંદર જણાના મહેકમથી તમે આખા ગુજરાતમાં કઈ રીતે વિજિલન્સની તપાસ કરી શકો છો?
જી.
વિજિલન્સમાં તમે કોઈ અરજી આપો અને માની લો મહેસૂલ વિભાગના લાગતું એક અરજી આપો તો મહેસૂલ વિભાગના વડાને મોકલી આપવામાં આવે છે. આ અરજી તમારા અનુસંધાને છે, તમે એને તપાસ કરો.
હમ
હવે જે તે ડિપાર્ટમેન્ટના વડાને તમે એ અરજીને તપાસ કરવા માટે મોકલી આપો તો એમાં ભ્રષ્ટાચાર ક્યાં બહાર આવવાનો છે? નથી આવવાના. સરકારને પણ ખબર છે અને અન્ય અધિકારીને પણ ખબર છે. એટલે આ વિજિલન્સ ડિપાર્ટમેન્ટમાં પણ આવી રીતે ખાલી દસ કે બાર જણાનું એક ડિપાર્ટમેન્ટ ખાલી કાગળ ઉપર રાખ્યું છે. બાકી કોઈ અન્ય સ્ટેટોમાં જેમ થતા હોય એવી રીતે વિજિલન્સના દરોડા પડે છે, વિજિલન્સ તપાસ કરે છે, વિજિલન્સ હરસ કરે છે, વિજિલન્સ કોર્ટની અંદર કેસ ચાલે છે, એવું અહીંયા ગુજરાતમાં નથી. એ પણ એ આ સરકાર અને ભ્રષ્ટાચારીઓ સાથેનું એક મિલીભગતનું અન્ય એક સિક્કો છે.
હમ
સાથે સાથે મેં અહીંયા સુરતથી હોય અથવા અન્ય જગ્યાઓ પરથી પણ ઘણા બધા ફરિયાદો વિજિલન્સમાં કરેલું છે અને સાથે સાથે એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટમાં પણ કરેલું છે. બે હજાર વીસ નો મારો દાખલો છે. બે હજાર વીસમાં સુરતના એક આઈપીએસ ઓફિસર સામે મારો એક ભ્રષ્ટાચારનો આખું જે આક્ષેપ છે વિથ પુરાવા સાથે મેં અહીંયા એન્ક્વાયરી માટે આપ્યું છે. એન્ક્વાયરી થયું નથી એટલે મેં કોર્ટમાં ગયો છે. કોર્ટમાં ગયો તો બે હજાર વીસ થી આજે બે હજાર ચોવીસ થઈ ગયું, ચાર વર્ષથી કોર્ટ એમાં નિર્ણય નથી લઈ શકતો. પણ આ જે કેસ છે, આ જે મુદ્દા વાળું જે આ વિથ પુરાવા વાળું જે આ કેસ છે એ એસીબી ને સોંપીએ કે નહીં સોંપીએ? ચાર વર્ષથી આપણા ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં લડીએ છે, પણ કોઈ જગ્યાએ એનો રિઝલ્ટ આવતું નથી. આ છે ભ્રષ્ટાચાર અને સરકાર વચ્ચેનું મિલીભગત. કારણ કે કોઈ પણ વ્યક્તિ કહેતા હોય તો એને હું ખંડન કરું છું, ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા વ્યક્તિને પરત કામે લેવા માટેનો બે વર્ષનો સમયગાળો હતો.
હમ
બે વર્ષ પછી યોગ્ય લાગે તો એમને લઈ શકાય, પણ એની જગ્યા પર એ પણ ઓછું કરીને એક વર્ષ કરી નાખ્યું છે. કોઈ ભ્રષ્ટાચારથી પકડાઈ ગયેલા વ્યક્તિ છે, અધિકારી છે, એને ફરજ મુક્તિ કરી દીધું છે અથવા સસ્પેન્ડ કરી દીધું છે, તો એને જરૂરિયાત છે આપણે એને પરત લેવા માટેનો જે બે વર્ષનો સમયગાળો હતો એ પણ ઘટાડી દીધું છે.
જી
હમણાં લાસ્ટ મહિનામાં આપણે એ પણ જાહેરાત આપણે નોટિફિકેશન જોયેલું છે, પણ એક જ મહિના એક જ વર્ષની અંદર લેવું. તો આમાં ક્યાં ભ્રષ્ટાચાર વિરોધી સરકાર થયું છે? ભ્રષ્ટાચારને ખુલ્લે આમ સપોર્ટ કરવા વાળો સરકાર છે અત્યારે હાલમાં ગુજરાતમાં છે, એ હું તમને એકદમ સો ટકા ખાતરી સાથે હું કહી શકું છું.
બિલકુલ પ્રશાંતભાઈ, અત્યારે જે રીતે આપણે વાત કરી રહ્યા છે કે ભ્રષ્ટાચાર એટલે દરેક ક્ષેત્રમાં જોવા મળે છે, કદાચ અહીંયા કહેવું પણ અયોગ્ય હશે કે કયા ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર નથી તે જણાવો, કારણ કે દરેક ક્ષેત્રમાં આપણને ભ્રષ્ટાચાર જોવા મળે છે. આનો બીજ ક્યાંથી રોપાતો હોય છે?
પેલું તમે જે વાત કરીએ કે કયા ક્ષેત્રમાં નથી, તો પેલું આપણે પેપર લખતા હોઈએ તો અમુક આઉટ ઓફ સિલેબસ નો પ્રશ્ન પૂછાય, એમ ભ્રષ્ટાચાર ક્યાં નથી તો એ આઉટ ઓફ સિલેબસ, કારણ કે બધે જ છે, સિલેબસ ની અંદર બધે ભ્રષ્ટાચાર છે, સિલેબસ ની બહાર ક્યાં નથી તો કદાચ નાનું મોટું પ્રાઇવેટ ખાતા હોય, નાના મોટા પ્રાઇવેટ, હવે ઠીક છે એમાં મારે પડવું નથી.
હમ.
આનું બીજ એટલે આમાં કેવું હોય છે કે પહેલાના સમયમાં, આજે હું ને સંજયભાઈ તો હમ ઉમ્ર છીએ, મંસૂરી સાહેબે નિવૃત્ત થયા છે, એમના પેરેન્ટ્સની આપણે વાત કરીએ ને તો એ વખતે પેરેન્ટ્સ બી, એટલે અમે એમની વાત નથી કરતો, પણ એ વખતે પેરેન્ટ્સ બી એવું કહેતા એક સારું ટેબલ જો મળી જાય ને તો થોડું મહિને પગાર ઉપર થોડીક આવક આવે તો થોડું છોકરાઓ સારું ભણી શકે અથવા તો કામ લાગે આ પૈસા એમ. એટલે સારું ટેબલ આ શબ્દ હતો પહેલા, જે અત્યારે હવે એક શબ્દ બદલાઈ ગયો છે, પણ પહેલા સારું ટેબલ એટલે કદાચ એ વખતની આવક સો રૂપિયા હશે, મહિને એક્સ્ટ્રા બસો રૂપિયા મળતા હશે પગાર ઉપરાંત.
હમ.
અને હવે તો અધ અધ હવે તો શું છે, તલાટીનો ફિક્સ પગાર ઓગણીસ પાંચસો, પોલીસનો ફિક્સ પગાર ઓગણીસ પાંચસો, પણ એને એ પૈસાની જરૂર જ ના પડે.
હમ.
અને ઓગણીસ પાંચસો માં હાજર થયેલો પોલીસ કોન્સ્ટેબલ કદાચ તમારા મારા કરતા સારી લક્ઝુરિયસ કાર લઈને ફરતો હોય. હવે એમાં અમુક નાના જો એના એના દાયરામાં રહીને એટલા માટે આપણે ઘણી ઘણી વાર એવા શબ્દો સાંભળ્યા છે કે હપ્તો છેક ઉપર સુધી પહોંચે છે. હવે ઉપર એટલે શું?
હમ.
અમે તો એવું કહીએ ઉપર વાળો તમારી હામું જોશે, એટલે અમે એમ કહીએ કે ભ્રષ્ટાચાર કરશો ભગવાન તમારી હામું જોશે. જયારે કોન્સ્ટેબલ નીચે એમ કે ઉપર સુધી હપ્તા એટલે કમિશનર સુધી હપ્તા પહોંચે છે. આ બે વાતમાં તમે સમજો તો ક્યાંક અમુક વસ્તુની સો ટકા મજબૂરી હોય કે જેમાં આખી આખી ચેનલ ને ચેઇન લંબાયેલી હોય છે, બીજ આ રીતે જ રોપાતું હોય છે છેક નીચેથી.
હમ.
આજે હું તમને એક નાનકડું ઉદાહરણ આપું તો તમે સચિવાલયમાં જાઓ ને એટલે લિફ્ટમાં લિફ્ટમેન હોય ને એ બી તમે જાઓ એટલે એમનામ સલામ ભરશે, કેમ જો સાહેબ, કારણ કે એને આશા છે કે આ સાહેબ મને પાંચ પચીસ રૂપિયા ચા પાણીના આપશે. પછી તમે જે તે ઓફિસમાં માનો કે એક્ઝામ્પલ મહેસૂલના વિભાગના પેલામાં ગયા તમે ઓફિસમાં, તો જે સેક્શન ઓફિસર કે અંડર સેક્રેટરી કે ડેપ્યુટી સેક્રેટરી કે એડિશનલ સેક્રેટરી કે સેક્રેટરી, સેક્રેટરી સુધી તો કોઈ જતું જ નથી, પણ માનો કે તમારે સેક્શન ઓફિસરને મળવું છે, એ જ્યાં જાહેરમાં બેઠા હોય સેક્શન ઓફિસર, એ તમે પટ્ટાવાળાને કહો કે આ ફલાણા સાહેબ ક્યાં બેસે, કે ત્યાં બેસે છે, એટલે એ તમે મળવા જાવ એટલે પહેલા તો એ પેલો સેક્શન ઓફિસર હોય ને એ એની આખી બાઉન્ડ્રી બનાવી લે કે તમે કયા કામથી આવ્યા છો, કામ કેટલા ટાઈમથી ડિલે ચાલે છે, કામમાં શું કેચ છે, એમાં એને તમને ફેવર કરવી હોય તો શું થઈ શકે, અથવા તમારું કામ ઓલરેડી જો આમ પેપર ઉપર બધું આમ એટલું ચિતરાઈ ગયું હોય કે કામ થવાનું જ ના હોય, તો એ તમને પછી એ દિશામાં ફેરવવાનું ચાલુ કરશે કે મારા સિવાય તમારું કામ કોઈ કરી શકશે નહીં.
જી. હમ. જી.
આમાં બધાને હું ગાળો નથી દેતો, સેક્શન ઓફિસર, અંડર સેક્રેટરી, પણ એક બેઝિક સ્ટાઇલ છે લોકોની જે હું તમને. અને પોલીસ ખાતામાં જાવ તો માનો કે એફઆઈઆર કરો ફરિયાદી તરીકે, તો ફરિયાદી પાસેથી પણ પૈસા અને આરોપી પાસેથી પણ પૈસા, બે બાજુ.
હમ
ફરિયાદી વાળાને એમ કે ભાઈ તમારું કામ વહેલું થઈ જશે અને પેલાને કાલ રાતે આવીને પૂરી દેવાનો છે, ડબ્બામાં ઘેર જઈને લઈ આવીશ, અને આરોપીને એમ કે તને કઈ નહીં થતું, ચિંતા ના કર. એમ આ બે બાજુની મલાઈ બધી રીતે, ફરિયાદી, આરોપી, પોલીસ ખાતું હોય કે મહેસૂલ હોય કે બધી જગ્યાએ આ છે, છે ને છે.
હમ
આમાંથી માત્ર અને માત્ર મેં ના કીધું કે એમનો પોતાનો માયલો નહીં જાગે ને, મને પોતાને એવું થાય કે ભાઈ મારે જેટલું થાય એટલું બહુ લિમિટમાં રહીને કરવું છે અને જ્યાં કોઈને સીધે સીધું નુકસાન નથી થતું. જો ભ્રષ્ટાચાર તમે કરો, અમે ના નથી પાડતા, જ્યાં જ્યાં કોઈ સીધે સીધું જનહિતને અડતું નથી, જ્યાં કોઈના ગરીબાઈના ભેગા કરેલા પરસેવાની કમાણી અને એના દીકરા દીકરીઓ ઉપર અસર નથી થતી પૈસાની, ત્યાં સુધી તમારે જે કરવું એ કરો. તમારે તમારા તાકાત હોય તો અદાણી પાસેથી ફરિયાદના પૈસા લઈ આવો, તમારા તાકાત હોય તો અંબાણી પાસેથી ફરિયાદના પૈસા લઈ આવો, તમારા તાકાત હોય તો જે ઓડી બીએમડબલ્યુ લઈને જે નબીરાઓ ફરી રહ્યા છે એમની પાસેથી પૈસા લઈ આવો, તમારે જે કરવું એ કરો.
હમ
પણ મૂળ જે ગરીબ માણસ, જે ગરીબ જનતા બિચારા, એમને બી ઘરે ખાવા રોટલો માંડ ભેગો થાય છે, એમની પાસે તમે આશા રાખીને એમના જો કામ કરવા હોય તો મને લાગે છે કે ભગવાન તમને માફ નહીં કરે.
જી
અને અમે તો આ બધી ચર્ચા કરીને એક માનસિક સંતોષ કે અમે આ એક યજ્ઞમાં નાનકડી આહુતિ આપી, મેં, મંજુરી સાહેબ અને સંજયભાઈએ, બાકી આનાથી કોઈ, અને શિવાની સૌથી મોટી આહુતિ તારી કે આપ તો પેલા ગાયત્રી મંત્રના મેઇન કર જે યજ્ઞ બોલાવડાવતા હોય ઓમ ભૂર્ભુવસ્વ એ તમે છો. એટલે આ બધા આપણે બધા આહુતિ આપીએ છીએ, આ લોકોનો માયલો જાગે, આમને ભગવાન સદબુદ્ધિ આપે.
જી
અને એક વાર હું કઉ છું, એક વાર એવી તો શપથ લો, એક મહિનો હું ભ્રષ્ટાચાર વગર કામ કરી જોઉં, ચલો વધારે નથી.
હમ
આપણે મેં શું કીધું, એક સિક્વન્સ ભૂલી જાઓ, એક મહિનો ભ્રષ્ટાચાર વગર કામ કરીને જુઓ અને પછી તમે તમારી આત્માની શાંતિ જુઓ કે તમને શું એમાં એના ફળ મળે છે.
જી
એટલું એક ખાલી, બીજું તો તમે કઈ માનવાના છો નહીં, સિવાય કે તમારા ઘરે તમારા બાળકો એવા આપેલા નથી કહેતા, અમારા અમારા ધીરુભાઈ સરવૈયા બહુ સરસ જોક્સ કહેતા કે માડી એસી વર્ષના માજી ભગવાનને જઈને કે મારા ઘેર દીકરો દેજે તો હું કેળા ચડાવીશ, દીકરો આવ્યો ને પછી એ સડેલા કેળા ચડાવી દીધા, એટલે ત્યાંય ભ્રષ્ટાચાર.
હમ હમ
એટલે આનો કોઈ ઈલાજ નથી અને અમે આપણે બધા ત્રસ્ત થઈ ગયા છે.
જી
ભ્રષ્ટ કર્ણાટકમાં ચાલીસ ટકાની સરકાર કહેવાતી હતી અને એટલે એ સરકાર પડી ગઈ ભાજપની, યદુરપ્પાની, અને અત્યારે કોંગ્રેસની આવી તો એ પણ ચાલીસ ટકાની થઈ ગઈ.
હમ જી
એટલે આનો કોઈ ઈલાજ નથી અને બધું આમ જ ચાલવાનું છે. આપણે એવું આશા રાખીએ કે આવા નવા કેમ્પથી, અવેરનેસથી અને જનતાની જાગૃતિ અને આ બધાનું કન્વર્ઝન જ્યારે ઓટોમેટેડ થાય, ભ્રષ્ટાચાર ક્યાં થાય છે? જ્યાં પબ્લિકને ફેસ કરવું પડે છે, પબ્લિક અધિકારીઓને ફેસ કરે છે.
હમ
જો આ ફેસ ફેસલેસ થઈ જાય દરેક સિસ્ટમ અને તમારે જવું જ ના પડે કચેરીઓમાં, અત્યારે કેવાયસી માં લાંબી લાંબી લાઈનો, કચેરીમાં જે દિવસે તમારે ના જવું પડે અને બધું ઓનલાઈન ફોનથી કર્યું ને ફોનથી તમને રિસ્પોન્સ મળી ગયો, તો કદાચ ભ્રષ્ટાચાર અટકશે એવું આપણે આશા રાખીએ છીએ.
જી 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 બિલકુલ. મનસુખ.
જે આપના જે અનુભવ છે કે જે આપણે જે એસીબીમાં અધિકારી તરીકે આપણે ભૂમિકા ભજવી, સૌથી વધારે ભ્રષ્ટાચાર ક્યાં જોવા મળે છે અને શા કારણે?
વધુ વધુ ભ્રષ્ટાચાર રેવન્યુ
જી, આપનો અવાજ નથી આવી રહ્યો મંસૂરીજી. મંસૂરીજી, આપનો અવાજ નથી આવી રહ્યો.
તલાટી સાહેબ, તમારી પાસે આવ્યો અવાજ આવે છે?
જી, આપને નેટવર્ક ઇશ્યુ છે કદાચ. મંસૂરીજી, આપનો અવાજ નથી આવી રહ્યો.
પિન્ટો, અવાજ નહીં જતો કે
થોડું મોટેથી, થોડું મોટેથી બોલો કદાચ.
જી જી
કદાચ આપણે બધું અવાજ આવે છે?
હમ
જો સ્પીકર તો
જી
જી જી,
બંધ.
જી મંસૂરીજી.
સહેજ સહેજ મોટેથી બોલજો.
હા, મોટેથી જ બોલું છું.
જી મંસૂરીજી.
એમાં એવું છે કે રેવન્યુ ડિપાર્ટમેન્ટ ફર્સ્ટ નંબર આવે ભ્રષ્ટાચારમાં,
હમ
પછી પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ આવે છે.
હમ
જે પીડબ્લ્યુ ડિપાર્ટમેન્ટ છે ઇનડાયરેક્ટ કરપ્શન છે. પચાસ કરોડનો બ્રિજ વીસ કરોડનો બનાવી ત્રીસ કરોડ વેચાઈ જાય, આપણને ડાયરેક્ટ ટચ નથી એટલે કોઈના ધ્યાનમાં નહીં આવે.
હમ
ત્યારે આપણે બોમ્બેનું જોઈએ છે કે મલાઈદાર ખાતા માટે ખેંચતાણ મિનિસ્ટરો બનવા માટે છે. મલાઈદાર ખાતું એટલે શું?
હમ
ખેંચતાણ કરે છે કે ભાઈ રિસાયા છે બધા હોમ ડિપાર્ટમેન્ટ જોઈએ, રેવન્યુ જોઈએ, શા માટે? કે એમને ભ્રષ્ટાચાર કરવો છે માટે. જો સેવા જ કરવી છે તો કોઈ પણ ડિપાર્ટમેન્ટ લઈ લો ને ભાઈ, તમે જો સેવા કરવા બેઠા છો તો શા માટે રેવન્યુ, હોમ ડિપાર્ટમેન્ટ, ગૃહ ખાતું શા માટે માગો છો?
હમ
એટલે ભ્રષ્ટાચારની ગંગોત્રી ઉપરથી રહે છે.
જી
સંભળાય છે?
જી જી.
જી જી મંસૂરીજી.
એટલે ભ્રષ્ટાચારની ગંગોત્રી નીચેથી ઉપર નથી થઈ, ઉપરના હિમાલયમાંથી નીકળે ગંગોત્રી.
હમ
એટલે બધાએ થોડો થોડો ભાગ લે જ છે, દરેક સંડોવાયેલા છે. મેં તેત્રીસ વર્ષ નોકરી કરી છે, એક એક સિંગલ એલિગેશન એપ્લિકેશન મારી વિરુદ્ધ નથી થઈ.
જી હમ
આપણે સમજતા કે સરકાર પગાર આપે છે, આપણી કાયદેસરની ફરજ છે, આપણે યુનિફોર્મ પહેર્યો છે, એટલે લોકો આપણા ત્યાં ગરીબ ચપ્પલ વગરનો ચડે તો એને ન્યાય સંતોષ મળવો જોઈએ. એવી મેન્ટાલિટી આજથી પંદર વીસ વર્ષ પહેલા ઓફિસરો દરેકમાં હતી, દરેક ડિપાર્ટમેન્ટમાં. તો છેલ્લા વીસ વર્ષ ભ્રષ્ટાચારની માજા મૂકી છે.
હમ
દરેકને મતોમાં હક છે, લેવું જ પડે એમ.
જી બિલકુલ મંસૂરીજી, અને એટલા જ માટે તમારા જેવા જે કહી શકે કે એવા અધિકારીની ખરેખર દેશને જરૂર છે કે જે કોઈ પણ પ્રકારની લાંચ, કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચારનો ભોગ બન્યા વગર જ લોકોની સેવા કરતું રહે, અને એવી આપણે આશા પણ રાખી શકીએ. સંજયજી, સમયનો અભાવ છે, પરંતુ આ દિવસનો મુખ્ય હેતુ લોકોમાં જાગૃતિ આવે, તે ભ્રષ્ટાચારનો ભોગ ના બને તે માટે હોય છે. તો શું લાગે છે, આ એક દિવસ પૂરતો છે? આમ તો જોઈએ તો ભ્રષ્ટાચાર અત્યારે એટલું દેશવ્યાપીમાં એટલું વ્યાપી ગયું છે કે જેની અસર ઘણી બધા ક્ષેત્રમાં આપણને જોવા મળી રહી છે. નાનામાં નાનો વ્યક્તિ માણસ પણ અત્યારે આ ભ્રષ્ટાચારનો ભોગ બની રહ્યો છે. તો આ દિવસ પૂરતો નથી લોકોમાં જાગૃતિ લાવવા માટે, પરંતુ લોકોમાં જાગૃતિ આવે તે માટે શું કરવું જરૂરી છે હવે?
લોકોમાં જાગૃતિ આવવા માટે એના માટેનો અવેરનેસના પ્રોગ્રામો હોય છે, પણ એ અવેરનેસના પ્રોગ્રામથી અહીંયા કશું કામ લાગતું નથી, કારણ કે આખા ભારતનો એક આપણે વાત કરીએ ને તો ગુજરાત એવું એક સ્ટેટ છે જ્યારે તમને ભ્રષ્ટાચારના પૈસા ઈએમઆઈમાં કન્વર્ટ કરીને આપવામાં આવેલું છે.
હમ
એ આખા ભારતમાં કશે આપણે ના સાંભળ્યો, પણ ગુજરાતમાંથી આપણે સાંભળી લીધું છે દસ લાખનો ભ્રષ્ટાચાર છે, એમાં લાખ લાખ રૂપિયાનો હપ્તો કરી આપવામાં આવ્યું છે.
હમ
તો એવી રીતે તમે જોવા જાઓ તો આ ગમે એટલું તમે અવેરનેસના પ્રોગ્રામો કરો પણ છતાં એની અંદર કોઈ રિઝલ્ટ આવવાનું આવશે જ નહીં.
જી
અને અમે બે મહિના ત્રણ મહિના પહેલા એક આદિવાસી વિસ્તારમાં અમે એક રેડ પાડી હતી, એની અંદર ઈ કેવાયસી કરવાના નામે એક એક આદિવાસી વ્યક્તિ પાસેથી વીસ રૂપિયાનો ઉઘરાણી કરતો હતો.
હમ હમ
વીસ વીસ રૂપિયા લઈને કરે છે.
હમ
એટલે ભ્રષ્ટાચાર તો દસ વીસ રૂપિયાથી જ ચાલુ થાય છે, રૂપિયાથી ચાલુ થઈ જાય છે. એટલે તમે ક્યાં રોકી શકો છો, કઈ રીતે તમે એ લોકોને અવેરનેસ આપી શકો?
જી
આ તમારે પૈસા આપવાના નથી, આ તમને ફ્રી ઓફ કોસ્ટમાં સરકાર દ્વારા કરી આપવામાં આવે છે. તો આના માટેનું કડકમાં કડક સજાની જોગવાઈ હોય તો જ આ બધા ભ્રષ્ટાચારમાંથી લોકો હાથ ઊંચા કરશે અને જે સાચી દિશામાં કામ કરવા માટેનો મેન્ટાલિટી સેટ કરશે. બાકી તમે ગમે એટલું અવેરનેસ કરો, ગમે એટલો અવેરનેસનો પ્રોગ્રામ કરો, હોર્ડિંગ લગાવો, બોર્ડ લગાવો, તમે ટ્વિટર ઉપર ચલાવો, સોશિયલ મીડિયામાં ચલાવો, કશું કઈ કામ લાગવાનું નથી.
જી જી
કારણ કે એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ તમે એમ કહો ભાઈ અહીંયા મારી પાસે ભ્રષ્ટાચાર કરે છે અથવા મારી પાસે પૈસા માંગે છે, એને પણ તમારે પુરાવા આપવાનો હોય છે.
બિલકુલ
આ ભ્રષ્ટાચાર થાય છે, એને માંગ્યું છે, સામેથી ડિમાન્ડ છે, એ ડિમાન્ડનો તમારે એને પુરાવા આપવાનો હોય છે.
બિલકુલ જી હમ
એટલે ત્યાં જ તમારા ભ્રષ્ટાચારનો જે આ વાતો વાતો પોકળ થઈ જાય છે.
જી સંજયભાઈ.
એટલા માટે આ જ્યાં સુધી કાયદો કડક ન બને ત્યાં સુધી આની અંદર કોઈ ઉપાય થવાનું નથી.
હમ બિલકુલ સંજયભાઈ અને પ્રશાંતભાઈ અને મંસૂરીજી, આપ ત્રણેય જે રીતે વિશેષ વાત કરી ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ઉપર કે કઈ રીતે એને આપણે એક એવા વ્યક્તિઓની જરૂર છે કે જે ખરેખર ભ્રષ્ટાચારનો ભોગ ના બને અને સમાજને પણ આગળ વધારે ભ્રષ્ટાચાર વગર. આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
આભાર.
સમાજ જે કહીએ તે એક વ્યક્તિઓથી જૂથ થયેલો એક સમાજ બનતો હશે. દરેક વ્યક્તિ એક સમાજનો ભાગ છે અને એવી જ રીતે આપણે વાત કરીએ તો સમાજમાં જો એક વ્યક્તિ પણ આવી રીતે ભ્રષ્ટાચાર કરતું હશે તો તે આખા સમાજને કલંકિત કરે છે. એ નાનામાં નાનો વ્યક્તિ હોય કે મોટા મોટા ઉદ્યોગપતિ પણ કેમ ના હોય, અત્યારે ભ્રષ્ટાચાર દરેક ક્ષેત્રમાં જોવા મળે છે. ખાલી ફરક એટલો પડે છે કે નાનામાં નાનો જે વ્યક્તિ છે તે ભ્રષ્ટાચાર કરતા પકડાઈ જાય છે અને જેલના સળિયા પાછળ જાય છે, જ્યારે મોટા ઉદ્યોગપતિ હોય કે મોટા નેતા હોય તે ભ્રષ્ટાચાર કરીને પણ ખુલ્લેઆમ ફરતા હોય છે. તો ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ત્યારે જ ખરા અર્થમાં મનાવાશે, ખરા અર્થમાં ત્યારે જ જાગૃતિ આવશે જ્યારે જે વ્યક્તિ ભ્રષ્ટાચાર કરતો હશે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. કારણ કે કાયદા ઉપર પણ હવે અહીંયા સવાલ ઊભા થતા હોય છે કે નાનામાં નાનો વ્યક્તિ જો ભ્રષ્ટાચાર કરીને જેલ પાછળ જતો હોય તો મોટા વ્યક્તિ કેમ નથી જતા?
ત્યારે એ આશા રાખીએ કે દેશનો જો કાયદો કડક બનશે તો દેશના દરેક નાગરિક પોતાની ભૂમિકા ભજાવશે અને ભ્રષ્ટાચાર નાબૂદી ત્યારે જ થશે જ્યારે વ્યક્તિ પોતાનાથી તેની શરૂઆત કરશે. Day Special કાર્યક્રમમાં હાલ બસ આટલું જ ને ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.